મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે ચૈત્ર વદ આઠમ, સોમવાર. આજે રાશિ મકર છે, નામના અક્ષર છે ખ ને જ. નક્ષત્રના વિધાન કરાવવા હોય તો તમે મને મળજો અથવા ફોન કરજો. જ્યેષ્ઠા નક્ષત્ર અને બીજું કયું ધન રાશિમાં આવે, આવા 4-5 નક્ષત્રો છે, એની ખાસ પૂજા કરાવવી જોઈએ. અને બીજું કે વિષ્ટિમાં જો તમારો જન્મ હોય તો તમારે 17 બ્રાહ્મણ જમાડવા જોઈએ, તે પછી તમારી પ્રગતિ થાય, ત્યાં સુધી પ્રગતિ ન થાય. જ્યારે તમને ખબર પડે કે આપણો વિષ્ટિમાં જન્મ છે તો તરત જ 1.25 મહિનાની અંદર 17 બ્રાહ્મણ જમાડી દેવા. આથી તમારી પ્રગતિ થશે, મનવાંછિત ફળ મળશે. જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, તેમજ નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. મારો મોબાઈલ નંબર છે 98242 94054. મહાદેવર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.